વર્ણિવેશ રમણીય દર્શનમ મંદહાસ રુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. શ્રૂયતાં દેવદેવેશ સ્વામિનારાયણ પ્રભો ત્વદીયેનાવધાનેન ત્વદીયેનાવધાનેન કથયિષ્યે શુભા કથા. ઓમ અવતારિણે શ્રી સર્વોપરી પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. અવતારિણે શ્રી સહજાનંદાય નીલકંઠાય ઘનશ્યામાય નમો નમઃ. અવતારિણે શ્રી સ્વામિનારાયણાય ભગવતે નમો નમઃ. બોલો સ્વામિનારાયણ ભગવાન, હરે કૃષ્ણ મહારાજની જય, ગુરુ Jogi સ્વામી મહારાજની જય. ભક્તિ નીતિ કડવું ત્રીસમું. અતિ આદર સુકરવી ભક્તિજી, તેમાં કાંઈ ફેર ન રાખવી રતિજી. પામવા મોટી પરમ પ્રાપ્તિજી, માટે રાખવી અડગ એક મતીજી. નિષ્કુળાનંદ સ્વામીનું મંતવ્ય એવું છે ભક્તિ કરતા તમે મતિ એટલે બુદ્ધિ ફરવા ન દ્યો, એનો આદર પ્રારંભ એવો કરવો કે મતિ ફરે જ નહીં. સ્વરૂપ ગમે તે હોય, હું એની ભક્તિ કરું, મને એનું ફળ મળશે જ. અતિ આદર્શ ભક્તિ કરવી, મંડાણ જ એવું હોવું જોઈએ, ભક્તિમાં કોઈ વિઘ્ન ન આવે. ચાલુ કર્યા પછી એમાં ફેરફાર ન કરવો. સંકલ્પ રાખો કે મોટા મોટી પ્રાપ્તિ થાય. મોટી પ્રાપ્તિ એ થાય કે જો તમે અડગ રહ્યો તો ભગવાન આપણને વશ થઈ જાય. આગળ SWAMI વાત કરે, મતિ અડગ એક રાખવી, પરોક્ષ ભક્તના પ્રમાણ, આસ્તિકપણું ઘણું આણીને, જેણે ભૈજા શ્યામ સુજાણ. શાસ્ત્ર થકી જેણે સાંભળા, ભક્તિ તણાવળી ભેદ, તેમની તેમ તેણે કરી, ઉરયાણી અતિ નિર્વેદ. કેણેક કર કપાવ્યા, કેણે મુકાવ્યું કરતલ, કોઈ વેચાણ સ્વપચ ઘેરે, કોઈ ચડ્યા પડ્યા ચડી સ્વપચ. કેણે કસ્તી આપિયા, કેણે આપ્યું આમીષ, કેણે કરું શિરત તાણિયો, કેણે કપીધું વળી વિષ. આ કેવડા મુમુક્ષુ છે.
એની ભક્તિ આગળ આપણી ભક્તિમાં તો ગંધી નો આવે હો ભાઈ. એક એકના દર્શન આવે, કાંઈ ખોટું નથી. ભગવાનને કેટલી ભક્તિ કરવામાં તાને છે, દેહને ગમે એટલું કષ્ટ આવે એને સહન કર્યું, પણ ભગવાન મેળવવા છે. મુમુક્ષુ થાય એને કાંઈ કઠણ છે નહીં. મુમુક્ષુ ન હોય તો બાજુમાં મંદિર હોય તો મંદિર ન જઈ શકે. મુમુક્ષુને ગમે એટલું દૂર હોય તો એને નજીક થાય, એ મુમુક્ષુતા કહેવાય. કોઈ હાથ પગ કાપ્યા ને કોઈ વેચાણ થયા, સોપતની ઘેરે વેચાણ થયા ને કોઈ પર્વત ઉપરથી પડ્યા, હે અસ્તિક આપ્યા, કોઈ આપ્યું આમિષ, કેણેક ઋષિ રથ તાણ્યો, કેણેક પીધું વળી વિષ. આ પીવાથી લગભગ મૃત્યુ થાય જ, મૃત્યુ એનું ન થયું. હિંમતે હરી ઢોકળા, હિંમત હોય તો કાંઈ થતું નથી. અને પ્રેક્ટિકલ આપણે જોયું, કોરોના આવ્યો, ધ્રુજાવી દીધા બધાને, અડવા કોઈ તૈયાર નહીં. બાપ દીકરાને અડે ને દીકરો બાપને અડે નહીં, સાધુ ચેલાને અડે ને ચેલો ગુરુને અડે નહીં. કેવો કાળો કેર વર્તાયો ફટોફટ. ભગવાને ક્યાંથી રોગ લાવ્યા કંઈ ખબર જ ન પડી. લાખો લોકો મૃત્યુ પામી ગયા. એમાં જેને હિંમત હતી એને કાંઈ ન થયું. ભગવાન ક્યારે પરીક્ષા કરે કંઈ નક્કી જ ન હોય. તમે જુઓ તો ખરા, કેણેક તજી સર્વે સંપત્તિ, રાજપાટ સુખ સમાજ, અન્ન ધન ધામ ધરણી, મેલી MOHAN મળવા કાજ.
સંપત્તિ છોડતા કઠણ ન પડ્યું. આખી પૃથ્વીનું રાજ્ય કરતા હતા ભરત રાજા. પિતા થકી વૈરાગ્ય ઉત્પન્ન થયો, રાજપાટ બધું છોડી દીધું, વનમાં ગયા. છોડવું એ ગુનો નથી, ત્યાગ કરવું એ દોષ નથી, પણ જેનાથી વૈરાગ્ય ઉત્પન્ન થયો એને પણ તજી દીધા. આ બાત આવ્યો. સ્વામી બાપાએ સાક્ષરિતામાં લખ્યું, જેનાથી વૈરાગ્ય ઉત્પન્ન થયું એને છોડ્યા માટે બંધન થયું. બીજું બંધન એક ઉપર દયા કરે બીજા ઉપર ન કરે એટલે બંધન. વૈરાગ્ય સાચો, જેને રાજી કરવા માટે એને બધું છોડ્યું એને પણ ભૂલાઈ ગયું, એને તજી દીધા. આવું કંઈક ત્યાગી થાય ભજન કરવા માટે થાય. નાના હોય, મુમુક્ષુ હોય ત્યારે બહુ તાન હોય, ભજન કરવું છે, રાજી કરવા છે, એની ભક્તિ એવી હોય. જેમ જેમ સમય જતો જાય ત્યાગી નહીં ભૂલાઈ જાય, તો બીજાને તો ભૂલાઈ જાય ને ભાઈ. તમને તો અનંત વિટંબણા વળી ગઈ છે, એને એમાં ભગવાન ભજવા. અમે તો છોડી અને ભગવાન ભજવા આવ્યા છતાં ભજન નથી થતું. તમારે છોડવું નથી અને ભજન કરવું, અમારા કરતાં તમારે અઘરું ને. એટલે લખ્યું, સંસારમાં સરસો રહે મન મારે પાસ, સંસાર તેને લોપે નહીં તે જાણ મારો દાસ. ઘણું કઠિન છે હો. ત્યાગીને માટે તો અતિ કઠિન છે, અતિ કઠિન છે. તમારી જવાબદારી, હાથ જોડશો, પ્રાર્થના કરશો તોય છૂટી જાઓ. અમે ગમે એટલી પ્રાર્થના કરશો તો નહીં છૂટીએ.
ન આરતીમાં પહોંચાય, ન સભામાં પહોંચાય, ન કથા વાર્તામાં પહોંચાય. અમારી પાંચ વખત લખી અમારી, પછી અમને છૂટ આપી. પણ આપણા ગુરુ મહારાજ તો પાંચ વખત નહીં, આખો દિવસ સભામાં હોય. વર્તમાન કાળ એવો છે કે મંગળા આરતી છે. જૂના સંતો કહેતા સો શણગાર ને એક મંગળા. સો શણગારમાં તમે હાજરી આપો અને જે ફળ મળે એ એક મંગળા આરતીના દર્શન કરવાથી તમને ફળ મળે. એસી વર્ષ પછી સ્વામી છૂટી જાય, પી જાય. એકાદશી ન રહ્યો, આરતીમાં ન જાઓ, એ બાળક કહેવાય. આપણે એટલું Piplana માં સારું છે, બાયું ભાઈઓ ઘરનું કામ પતાવી નાહી ધોઈ પૂજા પાઠ કરી બધા મંગળામાં પહોંચી જાય. વધતા જાય છે, ઘટતા નથી. સિઝન હોય ત્યારે બે પાંચ ઓછા થાય, પણ મંગળામાં વધતા જાય છે, શણગારમાં એથી વધે. અમને એનો આનંદ છે. તમે આવો એટલે અમે રાજી થઈ. ઓહો, બધા જો ઠાકોરજીના દર્શન કરવા પહોંચી ગયા. ઘણા આચાર્યના ભગત હોય, ઘણા ઉત્સવના ભગત હોય, ઘણા સાધુના ભગત હોય. એ ભગતમાં એવું ભેદ પડે. હા, સમજ્યા? ગમે એના ભગત હોય કામ થાય.
ગામડામાં ફરતા હોય ને, સામે આજે આવ્યા, નકર બે ત્રણ જણા હોય કે આજે કેમ આવ્યા, કે બધા સાધુના ભગત. હવે સવાલ ઊભો થાય, પછી સમજાવવા પડે, સાધુ મોટા કે ઠાકોરજી મોટા? તમે સાધુ આવે ત્યારે આવો છો ને ઠાકોરજી પાસે નથી આવતા, આ તમારી ભૂલ નહીં. ઘણા આચાર્ય આવે ત્યારે આવે, ત્યારે આમંત્રણ ન આપવું પડે. તેનો અર્થ એ થાય કે ઠાકોરજી કરતા આચાર્ય મોટા. ઘણા ઉત્સવના ભગત હોય, ઉત્સવના દાડે દેખાય, પાછી ન દેખાય, આવા હોય હો.
તમે છ અંગ કીધા, કયા અંગથી શેની રીતે મોક્ષ થાય એ કયો છે.
શ્રીજી મહારાજે આપણી ઉપર એટલી કૃપા કરી, એટલી કોઈ ક્યારેય પણ નથી કરી. તમે જ્યાં છો ત્યાંથી ભગવાનને ધામમાં લઈ જવા છે. તમે જ્યાં છો ત્યાંથી. પછી કોઈ પણ શાસ્ત્ર લ્યો, વચનામૃત લ્યો, નિષ્કુળાનંદ કાવ્ય લ્યો, ગુણાતીતાનંદ લ્યો, ભાગવત લ્યો, રામાયણ લ્યો, શિવ, કોઈ પણ શાસ્ત્ર લ્યો,
અમે મંદિરે
પણ તમારી પાસે એક મહિમા હોવો જોઈએ.
અમે મંદિરે જઈએ તો સાધુ કે હરિભક્ત કહે કે કાલે કેમ નહોતા આવ્યા, પણ મૂર્તિ નહીં કહે કે તમે કાલે કેમ નહોતા આવ્યા.
હમ એ જ વાત કરું છું હમણાં. અંગમાં એવું છે કે આપણું જે અંગ હોય એનાથી સંતોષ થાય, નિર્ભયતા થાય, તો એ અંગ આપણું કહેવાય. તપનો અંગ હોય તપ કર્યા વિના ન રહે, વૈરાગ્યનો અંગ હોય વૈરાગ રાખ્યા વિના ન રહે, ધર્મનો અંગ હોય ધર્મ રાખ્યા વિના ન રહે, ભક્તિનો અંગ હોય ભક્તિ રાખ્યા. આ બધા અંગો છે જુદા જુદા. એમ દર્શનનો અંગ હોય દર્શન વિના ન રહે, પણ એ દર્શન જેના કરે છે એનાથી એને સંતોષ થાય તો સમજવું ત્યાંથી મોક્ષ થાય. વચનામૃતની અંદર લખ્યું, સાતમા વચનામૃતમાં, મનોમય ચક્રની ધારા જ્યાં ઘસાઈને બુઠ્ઠી થાય, છ અંગમાંથી કોઈ પણ જગ્યાએ અને ન્યાય સ્થિર થઈ જાય તો મહારાજે નથી મેં કે તમે કોઈ છૂટી નથી આપી. અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણે છૂટી આપી. એ જગ્યાએ મહારાજ કે વ્રત કરો, દાન કરો, પૂજા કરો, તીર્થયાત્રા કરો, હા, જે કંઈ સુકૃત કરો તે ત્યાં જ કરો. જે કાંઈ નાના મોટા જેનાથી તમને સંતોષ થયો, શાંતિ થઈ, ત્યાં સુકૃત કરો. જેનાથી ઉદ્વેગ થાય ત્યાં તમારું કરેલું તમને સંતોષ નહીં થાય. એક દિવસ એવો આવશે કે ઓહો ઘણું કર્યું પણ મને તો ઉદ્વેગ થાય છે. મહારાજ એટલેથી ન અટક્યા. મહારાજ કે મારું મંતવ્ય તો એવું છે મહારાજ કે મોક્ષની ઈચ્છા ત્યાંથી રાખો. મોક્ષ તો ભગવાન કરે. તો ગુરુ મહારાજે કીધું કે નિષ્કુળાનંદ સ્વામી લખ્યું, મળવું છે મહારાજને રાખી સંત સંગાતે રોષ, નિષ્કુળાનંદ કહે નહીં બને રખી દેતા બીજાને દોષ. પછી એનું સમન્વય પણ કર્યું. મળવું છે મહારાજને, સાધુ સાથે ભગવાનના ભક્ત સાથે કટરાગ રાખે તો ભગવાનનું ધામ નહીં મળે. દ્રષ્ટાંત આપ્યું, જે દ્વારથી બંધ છૂટીએ તે બંધ ન કરીએ બારણું, જેને આધારે જીવીએ તેનું કદી ન કરીએ મારણું. શું કરવું? જ્યાંથી છૂટવાનો દ્વાર છે, જ્યાંથી પામવાનો છે, એ દરવાજો જ આપણે બંધ કરી દઈએ તો મેળ કેમ થાય? એમ ભાગવત એમ કે છે, પ્રસંગ મજરમ પાસ મહાત્મા કવયો વિદુ એવ સાધુ સુકૃતો મોક્ષ દ્વાર. મોક્ષનું એ દ્વાર છે. સ્વામિનારાયણ સંપ્રદાય કેવું નહીં, ભાગવત પણ એટલો અધિકાર આપે છે. મોક્ષનું દ્વાર ખોલવું હોય તો સંત થકી જ ખુલશે, પણ આત્મીયતા કેવી થવી જોઈએ? ત્યાં સંગ ન હોવો જોઈએ, પ્રસંગ હોવો જોઈએ. એને કહેવાય મોક્ષનું દ્વાર.
આપણને સંગ છે, પ્રસંગ નથી. સંગ હોય તો કોઈ નિંદા કરે, ના પાડે તો પણ એ સંગ તૂટે. હું તમને સામાન્ય દ્રષ્ટાંત આપું. તમારા માતા પિતાની કોઈ નિંદા કરે, તમે માતા પિતા મૂકી દેવો? આ તો કળિયુગ છે ભાઈ. તમારા ઈષ્ટદેવની પણ નિંદા કરે છે, તમારા ગુરુની નિંદા કરે છે, તમને જેની સાથે હેત છે, તમે જેમ માતા પિતાને નથી મૂકતા એવી જ રીતે તમે જો પ્રસંગ કર્યો હોય તો તમે કોઈ દિવસ છોડો જ નહીં. કાલે સવારે માતા પિતા મુકાઈ જાય. Jogi સ્વામી એમ જ કહેતા, બધે જાઓ, સ્વામીની ના નથી. પહેલું જ કિરણ તમે બરાબર સમજો, પહેલા કિરણને જવાની ના નથી. વચન મધ્યનું તેરમું સમજાયું તમને, જવાની ના નથી, પણ જ્યાં ગયા વાત સાંભળો, દર્શન કરો, પણ ગયા પછી એમાં ડૂબી જાઓ એ નુકસાન મોટું છે. કદાચ માનો કે તમે સ્વામિનારાયણ છો, સ્વામિનારાયણ ભગવાન છો, રામ મંદિરે જાઓ, કૃષ્ણ મંદિરે જાઓ, શિવ મંદિરે જાઓ, ગમે એ મંદિર, અરે રસ્તામાં કોઈ પણ દેવ દેવતાનું મંદિર આવ્યું હોય, નમસ્કાર કર્યા વિના આગળ હાલ્યું ન જવું, એને નમસ્કાર કરવા જોઈએ.
એટલી ઘણી તો સારા વિચાર આવે.
એટલી ઘણી સારા વિચાર આવે. એવી રીતે તમે ગમે ત્યાં ગયા, પણ જો તમને કોઈ ના પાડે ત્યાં ન જતા, તો એ શબ્દ સાંભળો, મારે જે વચનાત્મા ના પાડે એ શબ્દ કાઢી નાખવો તો તમને પાપ નહીં લાગે. પહેલું કિરણ ખાલી બ્રહ્મની શક્તિ સ્વામીએ બતાવી. બ્રહ્મની શક્તિ હું હવે અભણ સાધુ એમ કહે છે, તમારે શક્તિ જોવી હોય તો સાધુની શક્તિ હું, બ્રહ્મની શક્તિ હું. શક્તિ એ જ કે એની પ્રકૃતિ સાથે ભળે, પ્રકૃતિ સાથે ભળે, એની પ્રકૃતિનો ત્યાગ કરાવે, એ પ્રકૃતિ પોતાના વિશે આવવા ન દે, એને જ બ્રહ્મ કહેવાય. જો પોતાના વિશે આવી જાય તો સોનું સ્ત્રી એમાં બંધન થાય થાય ને ગમે એવો મોટો હોય તો બંધન થાય.
સામે પેલા જ કીધું આવું તો આપને જ્ઞાન આપ્યું છે. મહારાજે મધ્યના ત્રીસના વચનમાં જ્ઞાન આપ્યું. તમારે જો એનાથી તમે સંસારમાં રહ્યા છો, તમારી પાસે પત્ની છે, દ્રવ્ય છે, બધુંય છે, અને તને તમને અલિપ્ત કરવા છે. તમે ભોગ ભૂમિમાં પડ્યા છો, છતાં પણ તમે ભોગ ભૂમિમાં નથી. એનો પણ ખુલાસો સ્વામીએ આપ્યો. શું ખુલાસો આપ્યો? સ્વામી કે તમે બધા સંપત્તિ સાથે રહ્યો તો તમે ગ્રહસ્થ કેવા જ નહીં, ત્યાગી કહેવો. હવે તમે હોવ ત્રણ જણા કે ચાર જણા, ચારેય જણા જો સંપત્તિ ન રહે તો એ ગ્રહસ્થ કહેવાય. ઓલા ગ્રહસ્થ કહેવાય પણ ત્યાગી કહેવાય. ભગવાનજીભાઈ આવી છે વાત. મોટા સંતોએ એટલી બધી કૃપા કરી કે કાંઈ મોટા સંતોએ એટલી કૃપા કરી કે કાંઈ ક્યાંય આપણે બાકી નથી રહ્યું. વાતોથી મોટા સંતોએ કોઈના જીવ નથી ઘેડ્યા, વર્તનથી એને બધાને સમજાવ્યા. ઘણી ફરી હું કહું છું, તમારો દીકરો હોય એને પરણાવ્યો હોય ને પત્ની ઘેરે આવે, પછી એ પત્નીમાં પ્રતિભા પાડવી હોય તો એવી પ્રતિભા પાડો કે માતા પિતાના હાજરીમાં તમારો દીકરો તમારી સામે ન બોલે તો સમજવું કે એ પ્રતિભા પડશે. પણ હજી કાલના આવેલા હોય ને તમે એ જુએ કાં તો એને માતા પિતા અમે બોલે છે, ભાઈ ભાઈ ઝઘડે છે,
નહીં બોલો,
તો એ પછી આપણી આજ્ઞા પાડશે?
એને ખબર પડે એમાં કાંઈ છે.
આમાં કાંઈ છે નહીં. વસ્તુ પહેલો પ્રારંભ ત્યાંથી જ થાય છે, પતિ પત્નીથી. એમાં સાસુ હોવ આ બેયને જો ભળી ગયું તો આખી દુનિયામાં ક્યાંય દુઃખ ન થાય. શરૂઆત ત્યાંથી થાય. સમજવા જેવું છે આ બહુ મોટા સંતોએ આ વાત કરી, હેલી વાત નથી આ. એ બેને ભળે એટલે બધાને ભળી જાય.
એમાં પછી મર્યાદામાં રહેવું પડે.
એ આ મર્યાદા, એ પ્રતિભા પેલી પાડવી. એને સાંભળતા તમે માતા પિતાની આજ્ઞામાં ન રહ્યો તો એને લાગ મળી જાય.
એમ સ્વામિનારાયણ ભગવાન એના સંતો દ્વારા એમ કહે છે, તમે સંતો પાસે જવાની ના પાડો તો શું થાય? છૂટ આપો. તમારા હૈયામાં ખાતરી થઈ આ ગયો છતાં પણ આ ક્યાંય લેવાતો, જો લેવાઈ જાય સમજવું કે આપણામાં ખામી છે. આપને ડર લાગે તો સમજવું કે આપણામાં ખામી છે. આપને શા માટે ડર લાગે? ભગવાન સ્વામિનારાયણને ડર નથી લાગ્યો, આખી દુનિયામાં બધાને પધરાવ્યા અને કીધું તમે જાઓ દર્શન કરવા. એને દર્શન કરવાની કોઈ દી ના નથી પાડી. એમ તમે દર્શન કરવા જાઓ, કથા વાર્તામાં બેહો તો તમને ખબર પડે કે કેવું છે. એ સમજવાની વાત છે. કળિયુગ છે બાપા, તો કળિયુગમાં તો બધાને મંતવ્ય જુદા જુદા હોય. આપણે એટલું વિચારવું, આપને શાંતિ ક્યાં થાય છે ત્યાં આપણે સ્થિર થઈ જાવ. એ અમે નથી કહેતા, ખુદ જેનું આપણે ભજન કરીએ છીએ એ કહે છે. પછી ભલે એ નાનો હોય તો પણ ત્યાં સ્થિર થઈ જવાય. ઓલા ભલે મોટા હોય. સાક્ષરીતામાં દર્શન આવ્યું, મચ્છર નાનું છે પણ એમાં ઉડવાની શક્તિ છે. હાથી મોટો છે પણ ઉડવાની શક્તિ નથી. આવું દર્શન આપ્યું. મચ્છર નાનું પણ ઉડી શકે છે. એમ ભલે નાનો હોય, નાના મોટાની કોઈ કિંમત છે જ નહીં. અભણને ભણતરની કોઈ કિંમત નથી. આ સંતોએ આપણી ઉપર દયા કરી એવી તો કોઈ ઉપર દયા કરી નથી. સમજ્યા? આ Piplana માં ક્યાંથી મળે તમે વિચાર તો કરો. હવે ખોબા જેવડું ગામ, એમાં ભગવાન મળે, એમાં સંતો મળે, હે એમાં હરિભક્તો મળે. ભગવાને કંઈ નહીં, આ Piplana પસંદ કર્યું. તમે જુઓ તો હવે આપણને શાંતિ ન થવી જોઈએ. આપણને શાંતિ હોય તો આખી દુનિયાને શાંતિ, આપને અશાંતિ તો બધાને અશાંતિ. માટે નંદ સંતોએ જે કંઈ આપણે માટે કર્યું છે એ સારું જ કર્યું છે, નરસું નથી કર્યું. પણ આપણે ખાતરી નથી થતી હૈયામાં. ખાતરી થઈ જાય ને તો આપણું કામ થઈ જાય. સહજાનંદ સ્વામી મહારાજ.